નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. સમીમાં તેરસો પાંચથી તેરસો પચીસ, પાટડીમાં બારસો સિત્તેરથી તેરસો, જોટાણામાં તેરસો થી તેરસો આઠ, ખેડબ્રહ્મામાં બારસો નેવું થી તેરસો, રાજકોટમાં બારસો ત્રીસથી તેરસો ત્રેવીસ, રાપરમાં બારસો થી બારસો એકતાલીસ, ધાંગધ્રામાં અગિયારસો અઠ્યોતેરથી બારસો ઓગણએંસી, બહુચરાજીમાં તેરસો પંદરથી તેરસો તેત્રીસ, દાહોદમાં બારસો ચાલીસથી બારસો સાઠ, મહેસાણામાં બારસો છોતેરથી તેરસો ચાલીસ, આંબલિયાસણમાં બારસો એકોતેરથી તેરસો પંદર, સિદ્ધપુરમાં બારસો નેવું થી તેરસો પાંત્રીસ, હળવદમાં એક હજાર એકાવનથી તેરસો છ, ઉનાવામાં તેરસો પચીસથી તેરસો બેતાલીસ, ડીસામાં તેરસો એકવીસથી તેરસો સત્યાવીસ, વિસનગરમાં બારસો નેવું થી તેરસો ચાલીસ, કુકરવાડામાં તેરસો ઓગણીસથી તેરસો ત્રીસ, વિરમગામમાં અગિયારસો પાસઠથી તેરસો આડત્રીસ, કડીમાં બારસો પંચાણું થી તેરસો ચાલીસ, અમરેલીમાં અગિયારસો ત્રીસથી બારસો બાણું, લાખાણીમાં તેરસો વીસથી તેરસો છત્રીસ, વાંકાનેરમાં બારસો પચાસથી બારસો સિત્તેર, ભચાઉમાં બારસો પચાસથી તેરસો ત્રીસ, ભાંભરમાં તેરસો વીસથી તેરસો આડત્રીસ, હિંમતનગરમાં તેરસો વીસથી તેરસો ત્રીસ, ચાણસ્મા બારસો એંસી થી તેરસો ચોવીસ, હારીજમાં તેરસો થી તેરસો તેતાલીસ, પ્રાંતિજમાં તેરસો થી તેરસો વીસ, ધાનેરામાં તેરસો દસથી તેરસો બત્રીસ, પાલનપુરમાં તેરસો પચીસથી તેરસો ત્રીસ, પાટણમાં તેરસો પાંચથી તેરસો એકાવન, ભીલડીમાં તેરસો ચોત્રીસથી તેરસો ચાલીસ, માણસામાં બારસો અઠ્યોતેરથી તેરસો એકતાલીસ, કલોલમાં તેરસો છ થી તેરસો વીસ, શિહોરીમાં તેરસો ઓગણત્રીસથી તેરસો એકતાલીસ, થરામાં બારસો પંચ્યાસી થી તેરસો આડત્રીસ, જામનગરમાં અગિયારસો થી બારસો નેવું, થરાદમાં તેરસો થી તેરસો સાડત્રીસ, રાહમાં બારસો એંસી થી તેરસો પાંચ, રાધનપુરમાં તેરસો પાંચથી તેરસો ચાલીસ, ઈડરમાં તેરસો વીસથી તેરસો ત્રીસ, ગોંડલમાં અગિયારસો છત્રીસથી તેરસો છપ્પન. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.